આપણા દેશની અંદર ઘણા બધા ક્રાંતિકારી થઈ ગયા, એમાંના એક હતા આપણે ચંદ્રશેખર આઝાદ. આપણે એનું જે મૃત્યુ સ્થાન છે એ આજે આપણે મળો મુલાકાત કરવા આવ્યા છે, એ પણ હું તમને બતાવીશ, તમે સાથે બન્યા રહેજો. સામે ટિકિટ બારી છે, ત્યાંથી આપણે પાંચ રૂપિયાની ટિકિટ લેવાની. અને આ પાર્ક છે કે અંગ્રેજો સામે લડાઈ કરતાં કરતાં છેલ્લી ગોલી એના પાસે હતી ને ત્યારે એને એવું નક્કી કીધું કે હું અંગ્રેજના હાથમાં તો નહીં જ આવું, એટલા માટે એને પોતાના પોતાને જ ગોલી મારી અને આત્મહત્યા કરેલી હતી. ચાલો આપણે ત્યાં પણ જઈએ, એ પાર્કની અંદર જઈએ એની જગ્યા પણ તમને હું બતાવું. અહીંયા પાંચ રૂપિયાની ટિકિટ મળે છે. ભાઈ એક ટિકિટ દે દીજીએ. કે છે આવી રીતના ટિકિટ મળે. આપણે ટિકિટ લઈ લીધી પાંચ રૂપિયાની અને ચાલો જઈએ. સામે આ ગેટ છે એનો, જો આ સામે ગેટ છે, આ ગેટથી આપણે અંદર જવાનું. અંદર જતાની સાથે જ સામે જ પ્રતિમા છે, એ જ જગ્યા છે. સામે જે મૂર્તિ દેખાય છે ને એ ચંદ્રશેખર આઝાદજીની મૂર્તિ છે. અત્યારે આજે રવિવાર છે એટલે સવાર સવારમાં ઘણા બધા પર્યટકો છે. આ બાજુ પણ બાગ બનાવેલું છે આખે આખું, આ બાજુ પણ બાગ છે, અહીંયા આ બાજુ મ્યુઝિયમ છે. પહેલાં તો પ્રતિમા બાજુ આપણે જઈ આવીએ. ચાલો તમને પ્રતિમાના દર્શન કરાવીએ પછી. આ નકશો છે આખો આ બાગનો. હમ આ આખો નકશો છે આ બાગનો કે તમે કઈ રીતના બધું ફરી શકો, ક્યાં ક્યાં શું આવેલું છે એ. અહીંયા આ રીતના હરણ હરણિયાના આ બધું પણ રાખેલું છે ફરવા માટે, હંસો ને આ બધું. સેલ્ફી પોઈન્ટ પણ વાં છે, જો એક સેલ્ફી પોઈન્ટ પણ છે. હવે આ જ જ જગ્યા છે કે જ્યાં એમનું મૃત્યુ થયું હતું. આ બાજુ પણ તમે જો આવી ગ્રીનરી રાખેલી છે. બૂટ ચંપલ ઉતારીને જ જવાનું ઉપર. આ પાર્કની જ જગ્યા છે અને આ જગ્યા ઉપર જ જ્યારે છેલ્લી ગોલી વધી ને ત્યારે પોતાને ચંદ્રશેખર આઝાદજીએ મારેલી હતી અંગ્રેજ સામે લડાઈમાં. આ એ જગ્યા છે. આ પાર્કની અંદર પ્રતિમા પણ અવડી બધી રાખેલી છે. ચાલો આજે આપણે આગળ પણ જઈએ.
મિત્રો, ચંદ્રશેખર આઝાદજીની વાત કરીએ ને તો એનું પૂરું નામ હતું ચંદ્રશેખર સીતારામ તિવારી. જન્મની વાત કરીએ તો ત્રેવીસ જુલાઈ અને ઓગણીસો ને છના દિવસે એનો જન્મ થયો હતો. ત્યાર પછી એને મૃત્યુ શહીદ થયા હતા ત્રેવીસ જુલાઈ ઓગણીસો ને એકત્રીસના દિવસે. અને prayagrajની અંદર જ આ આવેલું છે સ્થાન. અહીંયા મ્યુઝિયમની એ પણ ઘણું બધું છે. ચાલો આપણે મ્યુઝિયમ બાજુ પણ જઈએ. ત્યાં આ બંદૂક પણ રાખેલી છે ચંદ્રશેખર આઝાદજીની, કે જે બંદૂક હતી ને એ બંદૂકથી પોતાની આત્મહત્યા કરેલી ને બંદૂક પણ ત્યાં રાખેલી છે. આપણે ત્યાં પણ જઈએ. અત્યારે સવાર સવારમાં આ બધા મોર્નિંગ વોકવાળા છે, એ લોકો અહીંયા પાસ બનાવેલી એટલે કાયમી માટે આવી શકે. ચાલો આ બાજુ મ્યુઝિયમ છે, આપણે મ્યુઝિયમ બાજુ પણ જઈએ. મિત્રો, આમ જોવા જઈએ ને તો એવા તો ઘણા બધા આપણે અહીંયા ક્રાંતિકારી થઈ ગયા છે, ઘણા બધા ક્રાંતિકારી થઈ ગયા છે. આ એવું એક ચંદ્રશેખર આઝાદજીનું પાર્ક છે, જે કંઈક આપણે ગાંધીજી સાથેનું સત્યાગ્રહ હતો, એમાં કંઈક અંગ્રેજોએ પાછા વળ્યા ત્યારથી તે આ વિચારધારાથી જોડાઈ ગયા હતા. ત્યારથી આપણે આઝાદી અપાવવા માટે ઘણું બધું કામ કરેલું હતું. આગળ જાય છે ને રસ્તો, આ રસ્તો સીધો આપણે મ્યુઝિયમ બાજુ જાય છે. એક વિમાન પણ અહીં રાખેલું છે, લગભગ મિગ એકવીસ. મિત્રો, આ આપણી ધરતી છે ને બલિદાનની નેવાની ધરતી છે. અને કીધું છે ને કે ઇસ મિટ્ટી સે તિલક કરો એ ધરતી છે બલિદાન કે, એવા જ એક આપણે ચંદ્રશેખર આઝાદ, જેમનું પૂરું નામ છે ચંદ્રશેખર ચંદ્રશેખર આઝાદ, ચંદ્રશેખર સીતારામ આઝાદ એમનું પૂરું નામ છે. અને ઓગણીસો ને છની છની અંદર જુલાઈ બે જુલાઈ ઓગણીસો ને છની સાલમાં એમનો જન્મ થયો હતો. ત્યાર પછી ક્રાંતિકારી અભિયાનની અંદર જોડાય છે અને આ પાર્કની અંદર જ એને એમના હાથેથી ગોળી મારી અને પોતાની શહીદ થયેલા હતા. ચાલો આગળ મ્યુઝિયમ છે એ પણ બતાવું, ત્યાં ગન પણ રાખેલી છે. અહીં બારોબારથી અંદર તો બંધ છે, નહીં જવાથી, બુધવારે ખુલશે બે ત્રણ દિવસ પછી. અત્યારે બંધ રાખેલું છે આપણે મેળાના હિસાબથી. આ સામે છે ને મ્યુઝિયમ છે, આ મ્યુઝિયમની અંદર એ ગન પણ રાખેલી છે, જેનાથી એમને આત્મહત્યા જેનાથી શહીદ થયા ને એ ગન પણ અંદર રાખેલી છે. બીજું પણ ઘણું બધું છે, આ પ્રકારની મૂર્તિઓ ને એવું જ બધું. હે એક ખાલી ગન જોવા જાય, બાકી આ પ્રકારની મૂર્તિઓ. આ આખું પાર્ક છે, અહીંયા તમે આવો ને તો છોકરાઓને રમવા માટે ઘણું બધું મળી જાય. અને આ લોકો અત્યારે છે ને, આ લોકો અત્યારે મોર્નિંગ વોકવાળા છે બધા. સવારના સમયે આવી રીતના રાખેલું છે બધું, ત્યાં અંદર આવી રીતના મૂર્તિઓ મળેલી છે જૂની, એ રાખેલી છે. આ નકશો છે. આ લોકો આવ્યા બિચારા મેળો જોવા માટે, ભાઈ એ બંધ છે એટલે પાછા નીકળશે હવે. ગંગા બકાય આ ગંગ છે ને એ ગંગા રાખેલી છે આપણે સંગા કાકા આગા ગંગા બી એના હાથે ગોળી મારી હતી ને, આ ગન જ અંદર રાખેલી છે.
માફ કરજો મિત્રો, અત્યારે લાઇબ્રેરી તો ભાઈ આપણે મ્યુઝિયમ તો બંધ છે એટલે અંદર નથી જઈ શકતા, પણ એ ગનને રાખેલી છે મૂર્તિઓને એવું ઘણું બધું છે જોવા જેવું રાખેલું છે. હવે ખુલશે પાછું બુધવારની આજુબાજુ, એટલે આપણે અત્યારે તો નીકળી જશું. બાકી તો મેં તમને ચંદ્રશેખર આઝાદજી જ્યાં શહીદ થયા એ જગ્યા તો તમને બતાવી જ દીધી છે. તો ચાલો હજી આગળ જઈએ. હજે એક વિમાન છે મિગ એકવીસ એકવીસ. આ પાર્કની અંદર તમે ઝાડ જો કેટલા છે જોજો. અને અત્યારે અહીંયા મોર્નિંગ વોકવાળા વધારે આવે. તો તમને એ પણ વાત કરું, આપણે હતા prayagraj ની અંદર આવ્યા હતા કુંભ મેળાની અંદર. મેળો આપણે એક્સપ્લોર કીધો છે. હવે પછી આજે સાંજે આપણી ટ્રેન છે એટલે આપણે પાછા ગુજરાત તરફ રવાના થઈ જશું. એટલે ચાલો હવે વળી પાછા મળશું કોઈક નવી ટ્રીપ ઉપર. લગભગ બધી બાજુ આમ રાઉન્ડ મારી અને પાછા પાર્ક બાજુ પૂગી આવ્યા. પાછા જે ચંદ્રશેખર આઝાદજીની જે મૂર્તિ છે ત્યાં સુધી આપણે પૂગી આવ્યા છે. તમે જોઈ શકો છો સામે મૂર્તિ છે. એટલે અહીંયા આપણે આવી ગયા. ઓલું ઝાડ દેખાય, ઝાડ તો પાછળથી ઉગાડેલું છે, હમણાંનું નથી. બાકી જે આ જગ્યાની જગ્યા એ જ છે કે જ્યાં ચંદ્રશેખર આઝાદજી શહીદ થયા હતા. અને આ પંખી પણ રાખેલા છે, જો છે આ પાર્ક છે. ત્રણ નંબરના ગેટ ઉપર, ત્રણ નંબરના ગેટથી તમે અંદર આવશો એટલે સામે જ પાર્ક છે. બીજું તો હવે અહીંયા કંઈ છે નહીં, હરણિયા ને એવું બધું છે ફોટોગ્રાફી કરવા માટે. હવે આપણે પણ બારોબાર જઈએ અને નીકળીએ. આ એ પાર્ક છે, સામે આપણે કુંભ મેળો છે એના માટેની પ્રતિમા પણ મૂકેલી છે, સામે જ છે. હવે આપણે પણ બારોબાર જઈએ અને બારોબાર નીકળી જઈએ ચંદ્રશેખર આઝાદ પાર્કમાંથી.